ડભોઇના મહુડી ભાગોળ ફાટક નંબર 21 પર મોટી દુર્ઘટના ટળી, બેફામ ટેમ્પો ચાલકે તોડ્યું ફાટક, કર્મચારીઓની સતર્કતાથી અકસ્માત ટળ્યો. છોટાઉદેપુરથી વડોદરા જતી ટ્રેન પસાર થવાના નિર્ધારિત સમયે ડભોઇના મહુડી ભાગોળ ફાટક નંબર 21 પર રોમાંચકારી ઘટના સર્જાઈ. એક બેફામ ટેમ્પો ચાલકે બંધ રેલવે ફાટક તોડીને ટ્રેક પર ઘૂસવાનો પ્રયાસ કરતા મોટી જાનહાનિ થવા જેવી સ્થિતિ સર્જાઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને સમયસરની સતર્કતાએ મોટો અકસ્માત ટળ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, સવારે લગભગ 8 વાગ્યે ટ્રેન આવવાની હતી, તેથી ફાટક નિયમસર બંધ કરવામાં આવ્યો હતો. પરંતુ ઉતાવળમાં રહેલા ટેમ્પો ચાલકે કોઈ વિચાર વિના ફાટક તોડી નાખ્યો અને ટ્રેક તરફ વાહન દોડાવ્યું. ફાટકને ભારે નુકસાન પહોંચાડ્યા બાદ ટેમ્પો ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો. ફાટક તોડાઈ ગયો હોવાની ખબર મળતા જ રેલવે સ્ટાફ ઘટનાસ્થળે દોડી પહોંચ્યો. તાત્કાલિક રીતે નાના ગેટ દ્વારા સુરક્ષા ઊભી કરી ટ્રેનને સલામત રીતે પસાર કરાવવામાં આવી. જો કર્મચારીઓ સમયસર ન પહોંચી હોત તો મોટો ટ્રેન અકસ્માત થવાની પૂરી શક્યતા હતી. ફાટક તૂટવાથી મહુડી ભાગોળ વિસ્તારમાં વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. મુસાફરો અને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ફાટક તોડીને ફરાર થયેલા બેદરકાર ટેમ્પો ચાલક વિરુદ્ધ રેલવે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.